કોની બનાવ્યું?
હેમંતભાઈ રાહુલિયા કોને આપણે?
હેમંતભાઈ નાખવાનો મસાલો.
પણ હજી લસણ બસણ તો બધું આવવા દો નીચેથી.
આમાં નાય નાખ. હા હા, ના ના, એટલે સ્ટેપ બાય સ્ટેપ નાખવાનું છે.
હેમંતભાઈ, બધું નીચેથી બધું ઉપર તો લાવવું પડે.
મારે પેલા આની જરૂર હતી. બધું નહીં, બધું તો નહીં ખબર.
હું ચપ્પુ લેતા આવું. બોટલમાંથી ઢોકળું કાઢી.
હવે ચાલો.
થઈ ગયું ને આમાં?
આપણે લોકલ દાડા હોય રોજનું.
હે,
જો.
વિડીયો બનાવે ને
બસ પાછળથી નાખવાનું છે.
લીમડો.
વિડીયો બનાવવાનો, આ બધું કઈ રીતે બને.
કઈ રીતે હેમંતભાઈ પછી રજા ઉપર હોય તો?
હા, અત્યારે બધું જોયું જોયું જોયું.
હે,
હેમંતભાઈ રજા ઉપર હોય તો અમારો વાંધો ના આવે ને.
એ તો રોજ બનાવતા ને ગમે એમ વિડીયો જોઈને બનાવે તો ઓછા વધતું વખત થઈ જ જાય આપણે. હે, હવે મારો મારો.
હવે આ ટોઠા છે ને એ અમુક કાઢી નાખો. એ ડુંગળી સાફ થઈ જાય. બધા આમ લઈ લઈ કાઢો. એમાં ગરમથી વાંધો ના આવે ને? આ પ્લાસ્ટિક, હા, આ ગરમ છે તો વાંધો નહીં આવે ને? ના ના, લોખંડમાં કાઢવા છે.
અરે કશી
ના, કઈ જ થાય તો.
લોટ લઈ લો થોડો અને થોડો લો, ક્રશ કરી દો.
હા.
ગોલ્ડન કલર થવો જોઈએ થોડો.
ગોલ્ડન.
હા.
2-5 મિનિટ લાગશે.
હું કરી નાખ્યું?
વાંધો નહીં હોવાનો.
જીરો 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 કરો આપણે.
આમાં હું તમે વઘારમાં નાખો ને બધું ભરી જાય. હા.
બોલો.
ઉભા રહેજો. આમાં આનું મોઇશ્ચર કાઢવું પડે જે ડુંગળીનું.
શું કાઢવું પડે?
મોઇશ્ચર ડુંગળીનું, એટલે ગોલ્ડન થતાં થતાં એનું મોઇશ્ચર ઉડી જાય. મરચાં નાખીશું.
હમ.
અરે પેલા એ બાપુ તમને હોતા મળે. અરે પેલું લેવા ગયા બટર, બટર ને એવું તમને હોવાનું જો એ તો નીચે જ્યાં બોલાવો.
એમાં પાણી હોય મરચાંમાં. જે પેલું લસણનો પાછળનો ભાગ હતો. લસણ તો મેન નાખવાનું બાકી છે.
ગ્રેવી. હમ.
ભજીયા બનાવવાના છે. હા, હે પાછળ જોયું તો કઈ મેથી ભજીયા બનાવે છે. ટામેટાની ગ્રેવી.
ફરી વખત બોલો.
હા.
ટમેટાની ગ્રેવી ને?
હા. એમાં પાણી હોય એટલે બધું હજી વાર લાગશે, ચટકારવું પડશે.
હમ હમ.
વરાળ બંધ થઈ જાય એટલે પછી બેસન નાખી દેવાનું, પછી પાણી નાખવાનું. બેસન પછી નાખી, પેલા લસણ નાખી દઈએ, એટલે એનું મોઇશ્ચર, એમાં મોઇશ્ચર આવે. પછી પાણી બનાવવાનું. હા.
પણ નહીં શકે તો પેલું આડું આ એક ખાટલો છે, એ છોડીને આમ કરી દેવો છે, જલ્દી શેકાઈ જાય, પવનથી ફેલાઈ જાય.
હોટલ આ બાજુ કરી દેવી થોડી.
ના, એનો મોટો ખાટલો
ના, વાંધો નહીં. એ તો આ શું, એક એક વસ્તુ નાખીએ ને એટલે બેસી જ જાય. તો હવે આવતા આવતા વાર લાગશે. હવે તેલ ઉપર આવે ને ત્યાં સુધી આને હલાય હલાય કરવું પડશે. પછી આ નાખી, પછી મસાલો કરી દઈએ અને પછી એના પછી છેલ્લે આવશે.
અરે આયા તો બધા છોકરા હશે.
ધુવાડો ભેગો થવા દેજો થોડો. ધુમાડો ભેગો થવા દો.
એટલે આ છે ને પેલું આ લસણ ખરું ને, એ પાંદડા સીઝવા દેવા પડે.
વરાળ ભેગી થવા દો.
પાણી ભરે ને તાર.
હા, ઓછા તાપે એને. લસણ તે જેટલું નાજુક છે.
એ મમ્મી કીધું સવારે વહેલી તાપ ખવડાવવા લઈને આવવાની, આ દરવાજો બંધ કરી બેહવાનું ઘડી વાર, એટલે શાંતિ રમે જાય, પછી નવડાવવાની શાંતિ.
હા, જેટલો ટેસ્ટ આ લોકો આ જેટલા પડીકા તો ઓછા જ વાપરવાના.
હમ.
ટેસ્ટ આનાથી જ પેલા લાવવાનો. મરચા આ
હમ.
ખરું.
નેચરલ. હા,
બેસન.
પૈસા.
શું થાય?
પાણી સરબત નહીં કરી. હવે વાંધો નહીં, પેલું બધું થઈ ગયું ને, ગ્રેવી બની ગઈ એટલે હવે પાણી ઉમેરી શકાય, વાંધો નહીં. ગ્રેવી જ્યારે ચડતી હોય ને તાણે પાણી ના નખાય, એટલું ધ્યાન રાખવાનું. ગ્રેવી તેલમાં જ્યાં સુધી કમ્પ્લીટ ના થાય, ડ્રાય ના થાય ત્યાં સુધી પાણી નહીં નાખવાનું, નકર ગ્રેવી ગઈ તમારા હાથમાં.
અત્યારે જે પાણી મેન્ટેન કરવું એને કરી દેવાનું.
તુવેર નાખ્યા પછી નહીં નાખવાનું?
નહીં, પછી નહીં, પછી નહીં નાખવાનું, નકર તુવરને અને મસાલાને મેળ આવે જ નહીં, અલગ અલગ થઈ જાય.
એ ખજૂર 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 અને
ખજૂર. ખજૂર જ, ફક્ત ખજૂર. એટલે જ કહું, નેચરલ ટેસ્ટ લાવવાનો. હા. વસ્તુઓનો ટેસ્ટ, હા. હવે પાણી નાખી એટલે ખજૂર નાખી દેવાની, ચાલે. આમે તો છેલ્લે આવશે.
અડધું ભરાઈ ગયું હો ભાઈ તપેલું.
હા, ખાલી ગ્રેવીથી જ, હા હા. 60 માણસને ખાવાનું છે એટલે.
70.
70, હા, એટલે કરવું જ પડે ને. 500 ગ્રામ ગણીએ તો એ 160, 60, 400 ગ્રામ ગણીએ ને બધું થઈ. એટલે ઓછા છે ને 350 ગ્રામ થવા જોઈએ.
હે, અહીંયા ઉભા રહીએ ને તો એ જ આવી જવાય.
હલાવતા રહેજો.
મમ્મી પપ્પા યાદ આવે કઈ? પણ ઠંડી હોય એટલે તો રમે જાય. નીચે હશે એમાં. લે બેટા, એવું હા.
હમ.
બિયા કાઢેલા છે.
હા, થોડું તો થોડું થોડું નાખીએ એટલે પછી.
તો કપડામાં મીંટો ને તો રસ નીકળી જાય.
હા, બિયા કાઢેલા હોય તો બાજુ નહીં.
એ છે નીચે.
એ ગળી જશે નીચે.
એ તો બહુ ઘણું ના બની જાય. વધારે તો કાઢી.
સારું, હવે ઓગળી જશે ને?
ઓગળી જાય થોડું ઓગળી જશે.
હા, થોડું તગડામાં રાખો એટલે કોકને તીખું લાગે, તીખું તો નહીં લાગે.
હમ.
થોડાક સો પડ્યા.
હા,
બોકડો બોકડો તીખું લાગે તો.
થોડાક ટુકડા રેવા દેજો.
ના રાખવાની.
બધો તો ના ખમે.
હવે કેટલો ટાઈમ લાગશે હેમંતભાઈ?
હવે રેડી થવા આવ્યું. આ ગ્રેવી આપણી પાસે રેડી છે હવે.
કલાક થઈ ગઈ.
એક કલાક પૂરો એમ? એવું.
7 વાગ્યાનું ચાલુ કર્યું, 8 વાગ્યા.
થોડો એક કલાક હજી વહેલું કરવું પડે નહીં યાર?
પવનના હિસાબે છે ને થોડું ઓલું થાય.
એ
હા.
ભરાઈ ગયું.
હવે હલાવવામાં થોડું તકલીફ પડશે.
30-40 કિલો માલ તૈયાર થશે ને? 30 કિલો તો ખરો.
કેટલા કિલો બનશે હેમંતભાઈ?
આ બનશે. મળજો, બેહવા મળશે પાછું નીચે ચોટશે.
આવીને સુગંધ સુગંધ આવી. વિડીયો.
ગ્રેવી કેટલી હતી હમણાં જોજો, દેખાશે નહીં. હા. હા, ગ્રેવી કેટલી બધી હતી?
અડધું તપેલી હતી ગ્રેવી.
હા.
અડધા ઉપર હતી.
હા, હવે છે ને પેલું જીરું હતું ને.
જીરું.
હા,
કાઢો.
મસાલા હજી ઓછા છે. મસાલા ઉમેરવાના છે. મસાલા ઉમેરવાના છે. હું હાથ ધોતો આવું. ધીમો તાપ રાખીએ. હવે કઈ એટલું ટ્રાય કરવાનું નથી. હા, આમ ચોંટી જવું જોઈએ ગ્રેવી.
ચોટી જવું જોઈએ, હા.
હા, ટેસ્ટ કરવાનું છે. હવે કોણ કરશે? અશ્વિનભાઈ કરશે.
બે ત્રણ જણે ચેક કરો.
હે,
અમારો કરીએ.
આના હારું એક નાની ચમચી ને.
હા, રહીને ખુલ્લું.
એટલે આપણે ચમચીઓ નહીં લાયા ને.
ચમચીઓ લાયા છે?
હા,
ચમચીઓ નહીં લાયા.
છોકરાઓને ખાતા ફાવશે. આનો થોડો હળદર વાળું પેલું કપડું માટે ફાવશે ને. થોડા ઠંડા પડવા દેવાના.
મમ્મીને ફોન આપ.
પેલું જીરું નાખી દીધું ને તમે?
નાખ્યું નાખ્યું.
હા,
ચમચી નથી આવતી.
મીઠું ઓછું જ હશે. હો, હજી મસાલા ઉમેરવાના છે થોડા.
હલો, ડિસ્પોઝેબલ ચમચીઓ પડી છે ને આપણે?
ખાવાનું.
એ સારું લાગે હાલ. નાખું થોડું મેન એટલે આ થોડું પાછું.
હવ, નાખો નાખો. હવે હવે હાથ છાંટ.
મીઠું આપ્યું અમિતભાઈ?
હે?
મીઠું આપ્યું? મીઠું આપ્યું. હા, કોઈ જરૂર પડે.
મોટા ખાના ફાવે.
લો હાલો, ચાલુ થઈ ગયો અહીંયા. લો હાલો, આ સાઈડથી.